જેવી ભાવના તેવું કર્મ. પ્રામાણિક નિષ્ઠા, સહાનુભૂતિ, સદ્ભાવ રાખો. વેર ઝેર ગમા અણગમા દૂર કરો. એક નિષ્ઠાથી ભક્તિ કરો તો કૃપા હાજરા હજૂર છે. આપણે કોઈ શેઠની સમય જોયા વગર સારી રીતે નોકરી કરીએ તો તેનો બદલો આપ્યા વગર રહે નહીં. તેવું આમાં પણ છે. એક નિષ્ઠાથી સ્મરણ ભક્તિ કરીએ તો તેનું ફળ મળ્યા વગર રહે નહીં. એક ભાઈ બેસવા આવેલા. તેમણે કહ્યું કે મેં શરૂઆતમાં પોસ્ટ માસ્ટર કારકુન તરીકે કામની શરૂઆત કરી. ડિપાર્ટમેન્ટમાં બધી પરીક્ષાઓ આપી અને દરેકમાં પહેલા નંબરે પાસ થયો. સમયનો ખ્યાલ રાખ્યા વગર કામ કરતો. અંતે અંગ્રેજ રાજ્યકર્તાઓએ મારી કદર કરી અને મારા ઉપર મહેરબાની કરી. હું છેલ્લે નાના કારકુનમાંથી પંજાબમાં પોસ્ટ એન્ડ ટેલિગ્રાફ ખાતાનો ડિરેક્ટર થયો. આજે 7,000 રૂપિયા તો પેન્શન મળે છે. એવો જ દાખલો અહીંયા પ્રાંત ઓફિસર શ્રી ગોરધનભાઈ પટેલનો છે. તેઓ નાની જગ્યાએથી ઊંચા આવ્યા છે અને અત્યારે પ્રાંત ઓફિસર છે. કર્મ તો એકનું એક હોય છે, પણ ભાવના ઉપર કર્મનો આધાર છે. જેવી તમારી ભાવના તેવું કર્મ થવાનું છે. બાળક નર્ક ચૂંથે છે ને તેમાંથી પણ તેને આનંદ મળે છે. આપણને તેવું થતું નથી, સૂગ ચડે છે. બાળકની માનસિક ભૂમિકા જુદી છે, આપણી જુદી છે. જો કર્મમાં ખરેખર આનંદ પ્રગટે તો એવા કર્મથી ગુણશક્તિ પ્રગટવી જોઈએ. પણ તે ક્યારે બને? કર્મ કરવા માટે હૃદયમાંથી ભાવના પ્રગટવી જોઈએ. આપણા મન, અહમ, ચિત્તમાં અનેક પ્રકારના ઝેર ભરેલા છે. ગમે તેટલો પુરુષાર્થ કરીએ પણ તે જાય નહીં. પણ ભગવાનની કૃપાથી થાય. કૃપાનું અસ્તિત્વ, એક્ઝિસ્ટન્સ છે, મને તેની સંપૂર્ણ ખાતરી છે. પણ તે એક્ઝિસ્ટન્સ એમને એમ નહીં મળે. બજારમાં વરિયાળી લેવા જઈએ તો તેના પણ પૈસા આપવા પડે છે. તે એમને એમ મળતી નથી, તો કૃપા કેવી રીતે મળે? હરિ ઓમ.